શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં બેડરૂમને ખૂબ જ સંવેદનશીલ સ્થાન માનવામાં આવે છે, કારણ કે અહીં આપણું મન અને શરીર આરામ મેળવે છે. પરંતુ જો રાત્રે સૂતી વખતે કેટલીક વસ્તુઓ તમારી આસપાસ હોય તો તે સુખ સમૃદ્ધિમાં અડચણો લાવી શકે છે. વાસ્તુ મુજબ પ્રથમ વસ્તુ છે ઘડિયાળ. તેને પલંગની નજીક ન રાખવી જોઈએ, કારણ કે તેની ઊર્જા માનસિક તણાવ વધારે છે. બીજી છે પાકીટ. લક્ષ્મીજીને નારાજ કરે છે અને આર્થિક નુકસાનની શક્યતાઓ વધે છે. ત્રીજી છે કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, જેવું કે મોબાઈલ કે લેપટોપ, જે રેડિયેશન ફેલાવે છે અને ઊંઘ તથા આરોગ્ય પર ખરાબ અસર કરે છે. ચોથી છે ફૂટવેર, જે ગંદકી અને નકારાત્મક ઊર્જા લઈને આવે છે. પાંચમી છે પુસ્તકો અથવા તો ડાયરી, કારણ કે સરસ્વતી માતા તેનો વાસ માને છે અને પલંગની નજીક રાખવાથી તેમની અંધશ્રદ્ધા ગણાય છે. વાસ્તુ અનુસાર જો આ પાંચ વસ્તુઓ સૂતી વખતે દૂર રાખશો તો ઘરનું વાતાવરણ તમારું શુદ્ધ રહેશે, ઊંઘ સુધરશે અને જીવનમાં ધન અને શાંતિ બંને વધશે.